EYE NEWS SEVEN, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. પ્રોહિબિશન હેઠળ ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડતી ખેરોજ પોલીસ. ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂ સહિત સાત લાખ સત્તાવન હજાર એકસો ચાલીસના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી ખેરોજ પોલીસ સ્ટેશનના પીઆઈ અને તેમની ટીમ. દરરોજની જેમ ખેરોજ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ડીએન સાધુ સાહેબ તથા તેમની ટીમ વાહન ચેકિંગમાં હતા, ત્યારે બાતમીના આધારે સફેદ કલરની ઇનોવા ગાડીનો પીછો કરી ભારતીય બનાવટનું ઇંગ્લિશ દારૂના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડતી ખેરોજ પોલીસ. પ્રકાશચંદ્ર નામના રાજસ્થાની આરોપીને ઝડપ્યો, જ્યારે અન્ય બે આરોપીઓને ઝડપી પાડવાની તજવીજ હાથ આગળ ધરવામાં કાર્યવાહી હાથ ધરી છે. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.